Hello friends, myself Devangi Jain. આજે હું તમારી સાથે એવાકાડો ટોસ્ટ નામની રેસીપી શેર કરવા માગું છું. તેના માટે જરૂરી સામગ્રી જોઈશે, જે આ પ્રમાણે છે. સૌપ્રથમ આપણે જોઈશે એવાકાડો, બે નંગ લીધા છે મેં. તેની સાથે અડધો કપ કેપ્સિકમ ઝીણું સમારેલું, એક કપ ટમેટું ઝીણું સમારેલું, કોથમીર લીધી છે અને બીજા જરૂરી મસાલામાં જેવા કે આપણે જોઈશે ચીલી ફ્લેક્સ, ઓરેગાનો, મીઠું સ્વાદ પ્રમાણે અને મરી પાવડર જરૂરિયાત પ્રમાણે આપણે લઈશું. અને બીજી સામગ્રીમાં જોવા જઈએ તો આપણી પાસે છે ટોસ્ટ, એટલે કે આપણે બ્રેડ લીધેલી છે અને અમૂલનું બટર યુઝ કરેલું છે. તો સૌ પ્રથમ હું તમને એવાકોડા કેવી રીતે કરી શકાય એ જરા બતાવું. એકદમ પાકેલ સરસ મજાનું એવાકોડા છે આપણી પાસે. આ રીતે એનો ભાગ કરી અને એમાંથી આપણે પલ્પ નીકાળી લઈશું. આ પ્રમાણે આપણે ચમચીની મદદથી પલ્પને નીકાળી લઈશું. એવાકાડાને મેશ કરી લઈએ એના પલ્પને. પછી આપણે એની અંદર આ રીતના કેપ્સિકમ એડ કરીશું, ટમાટર, હાફ ટમાટર એડ કરીશું. પછી આપણે આ જે કોથમીર લીધી છે તે કોથમીર એડ કરીશું. આ રીતે એડ કર્યા પછી એની અંદર જરૂરિયાત પ્રમાણે મસાલા એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલો મરી પાવડર, તમને જે પ્રમાણે તીખું ફાવતું હોય એ પ્રમાણે chilli flakes, half spoon oregano, થોડોક ચાટ મસાલો, એક ચમચી જેટલો આપણે લેમન જ્યુસ એડ કરીશું અને પછી બધી જ સામગ્રીને આપણે સરસ મજાની રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણા આ ટોસ્ટનું થોડું સારી રીતે મેશ કરવા માટે આપણે મેશરનો ઉપયોગ કરીશું. હવે તમે જોઈ શકો છો કે આપણો જે આ મસાલો છે, એટલે કે જે આપણી પેસ્ટ છે, એ રેડી થઈ ગઈ છે. હવે બીજી તરફ હું ગેસ પર ગેસ સ્ટાર્ટ કરી અને બ્રેડને ટોસ્ટ બનાવવાનું સ્ટાર્ટ કરીશ. આ રીતે પેન સ્ટાર્ટ કરી સૌપ્રથમ આપણે એની અંદર બટર લઈ લઈશું. પછી આપણે આગળ પાછળ બ્રેડને ટોસ્ટ બનાવવાનું સ્ટાર્ટ કરીશું. મીડિયમ ફ્લેમ પર ગેસ રાખીશું. હવે આ રીતે આપણી બંને બ્રેડ છે, બ્રેડને આપણે વારાફરતી આ રીતે ટોસ્ટ કરી દઈશું, જે તમે જોઈ શકો છો. હું એ જ પ્રમાણે હવે હું આ બીજી બ્રેડને ટોસ્ટ કરી રહી છું. હવે આ રીતે ટોસ્ટ બનાવ્યા પછી આપણે એના ઉપર આપણે બેઝ કરી દઈશું. તો આ રીતે બ્રેડ ઉપર બેઝ કરી હવે એના ઉપર આપણે સ્વાદ પ્રમાણે ફરીથી બીજી વાર ચીલી ફ્લેક્સ, ઓરેગાનો અને ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું. તો હવે તૈયાર છે આપણી સમક્ષ એવાકોડા.